હમણાં બાર વાગ્યા પછી વિજયના વરઘોડામાં તમને બધાને અબીલ ગુલાલ ઉડાડશું.
પૂરો મને એવું લાગે સારા વોટથી વાવની વિધાનસભાની ચૂંટણી અમે લોકો જીતશું.
સર, જે રીતે હાલ રાઉન્ડમાં પણ તમે આગળ છો, કેવી રીતે? કારણ કે સામે ઠાકોર સમાજ હતો, ચૌધરી સમાજમાંથી હતા, કેવી રીતે જીતનો દાવો કરો છો?
શરૂઆતમાં દર વખતે ભાજપ આ વિસ્તારમાં સાત આઠ હજારની લીડ રહે છે, તેમ છતાં આ વખતે શરૂઆતથી અમે આગળ છીએ અને જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે હજી રાઉન્ડ પછી એક સારામાં સારી બહુમતી અમને મળશે.
ભાભરમાંથી કેટલી લીડ મળવાની આશા?
બધે ત્રણેય તાલુકામાં અમે આગળ રહીશું.
જીતની પછી વરઘોડાની કેવી તૈયારીઓ છે?
ધીમા દર્શન કરવા માટે જવાના છે.
હમણાં બાર વાગ્યા પછી વિજયના વરઘોડામાં તમને બધાને અબીલ ગુલાલ ઉડાડશું.
પૂરો મને એવું લાગે સારા વોટથી વાવની વિધાનસભાની ચૂંટણી અમે લોકો જીતશું.
સર, જે રીતે હાલ રાઉન્ડમાં પણ તમે આગળ છો, કેવી રીતે? કારણ કે સામે ઠાકોર સમાજ હતો, ચૌધરી સમાજમાંથી હતા, કેવી રીતે જીતનો દાવો કરો છો?
શરૂઆતમાં દર વખતે ભાજપ આ વિસ્તારમાં સાત આઠ હજારની લીડ રહે છે, તેમ છતાં આ વખતે શરૂઆતથી અમે આગળ છીએ અને જ્યારે ચૂંટણીનું પરિણામ આવશે ત્યારે હજી રાઉન્ડ પછી એક સારામાં સારી બહુમતી અમને મળશે.
ભાભરમાંથી કેટલી લીડ મળવાની આશા?
બધે ત્રણેય તાલુકામાં અમે આગળ રહીશું.
જીતની પછી વરઘોડાની કેવી તૈયારીઓ છે?
ધીમા દર્શન કરવા માટે જવાના છે.